ગુજરાતમાં માત્ર 20% એવા ખેડૂતો છે જે બીજા કરતા અલગ પ્રકારની ખેતી કરે છે અને આ ખેડૂતો સફળ છે. હું જોગલનાથા અને સાગર જોશી અમે બંને મિત્ર આવી ગયા છે અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના એક ગામડામાં. અહીં એક સફળ ખેડૂત રહે છે, 20 વર્ષ ત્યાં આ ખેતી કરે છે અને આ સફળ ખેડૂતની ખેતી ગુજરાતમાં ફેમસ છે. કોણ છે આ ગુજરાતનો સફળ ખેડૂત અને શેની કરે છે ખેતી? આવો મારી સાથે, હું તમને મળાવું.
લગભગ અમારે 70થી 80 લાખનું ઉત્પાદન વર્ષો વર્ષ હોય જ છે બધું. 8 વીઘામાં છે અમારે આ ટમેટી.
હમ હા.
ઉત્પાદન લગભગ 24 લાખ પ્લસ થશે.
હમ
3 લાખ નો વીઘો આ વર્ષે ઉત્પાદન આવી જશે. રીંગણામાં બી સારું એવું છે, 5 લાખનું ઉત્પાદન આવ્યું છે રીંગણામાં. કાકડીનું પ્રોડક્શન અમારે જેટલું તો કોઈ સૌરાષ્ટ્રમાં નથી લઈ શકતું.
હમ
અમારે લગભગ 30 ટનથી 50 ટન સુધી કાકડી થતી હોય છે. 8 લાખ રૂપિયાનું ઉત્પાદન આવ્યું છે અને 40 ટન આજુબાજુ કાકડી થઈ છે.
હમ આજે અમે આવી ગયા છે અમરેલી જિલ્લામાં. અમરેલી જિલ્લાનું આ ગામડું છે, બરવાળા બાવીસી કરીને આ ગામ છે, કુકાવાવ તાલુકાનું ગામડું છે. અહીં એક સફળ ખેડૂત રહે છે, રજનીભાઈ મધુભાઈ નાકરાણી કરીને ખેડૂત છે અને ટમાટાની ખેતી કરી અને સારી એક ફેમસ છે. લોકો એમની ખેતી વખાણે છે. અમે અમદાવાદથી આજ આવી ગયા છે અને હું રજનીભાઈની મુલાકાત કરું. આ સફળ ખેડૂત છે, કઈ રીતે આખી ટમેટાની ખેતી કરે છે અને શું છે આખો એનો કન્સેપ્ટ. ચાલો મળાવું હું તમને રજનીભાઈ. રામ રામ રજનીભાઈ, મજામાં?
રામ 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 રામ, મજામાં.
હવે રજનીભાઈ, મારે તમને પૂછવું હતું એક કે આ તમે ટમેટાની ખેતી કેમ કરી? બીજી આમ ઘણી બધી થતી ને, પણ તમને એવો કેમ વિચાર આવ્યો કે આપણે ટમેટાની કરવી છે?
ટમેટાની ખેતીમાં લગભગ ઝડપથી ઉત્પાદન આવતું હોય છે અને ટમેટા લોંગ સમય ચાલતા હોય છે.
હમ
8 મહિનાનો પાક છે એટલા માટે ટમેટા વધુ પસંદ કર્યા છે અને ટમેટામાં ઉત્પાદન એ સારું મળે છે.
હમ બરાબર. પછી આ તમે જે આ જાત પસંદ કરી છે, આ કઈ જાત છે અને આજ કેમ જાત પસંદ કરી?
આ વેરાયટી 6242 છે.
હમ
અમારી જમીનને 6242 વેરાયટી વધારે અનુકૂળ છે, એટલે આમાં ઉત્પાદન સારું મળશે.
હમ
લગભગ 1000થી 1200 કેરેટ વીઘે ઉત્પાદન થશે.
તો પછી હવે આમ રજનીભાઈએ પેલા કોઈ ટમેટા વાવ્યા, એ પેલા આમ કોઈ અનુભવ લીધો કે હાલો આપણે આની જોડે કોઈ આમ માર્ગદર્શન મેળવ્યું, કઈ રીતે?
ટમેટા તો અમે લગભગ 4-5 વર્ષ પહેલા વાવતા જ હતા રેગ્યુલર.
હમ
પછી 5 વર્ષ પછી બંધ કરી દીધા હતા.
હમ
પછી પાછા આ વર્ષેથી રેગ્યુલર શરૂ કર્યા છે.
હમ
ટમેટાનો તો અમને જૂનો અનુભવ ઘણો છે.
અચ્છા, પણ મારે રજનીભાઈ તમને પૂછવું હતું કે આમાં જમીન કોઈ અસરગ્રસ્ત કરે? માની લો કે આમાં તો બધી વેરાયટી ના થાય છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, બધી પ્રકારના લોકો અત્યારે ટમેટા વાવે છે. પણ આની અંદર આ ખાસ કરીને સફળ થાય ખેડૂત ટમેટા, તમારા ટમેટા મેં જોયું લૂમે ઝૂમે છે, આના માટે કોઈ ખાસ જમીન અસર કરે છે? કેવા પ્રકારની જમીન હોય તો વધુ અનુકૂળ રહે?
વધુ તો કાળી માટી હોય તો ટમેટા માટે સારું છે.
હમ
અને અમારે આ કાળી માટીમાં 6242, 1057 બે વેરાયટી એ સારી છે.
અચ્છા, પણ રજનીભાઈ હું તમને એક બીજું પૂછું કે આમાં પાણી કેટલા જોઈએ? તમે તો આ ટપક જ છે કે માન્યો બીજો કોઈ ખેડૂત આમ રેગ્યુલર ભાવ માંગતો હોય તો કેટલા જોઈએ?
રેગ્યુલરમાં તો ટમેટી ના થાય, ટપક સિંચાઈથી જ ટમેટાની ખેતી કરવી પડે.
હમ
ફર્ટિલાઇઝરનો બહુ પ્રોબ્લેમ થતો હોય છે. ફર્ટિલાઇઝર શેડ્યુલથી જ આ બધું થતું હોય છે. ફ્લાવરિંગ, એના ફ્રૂટ વ્યવસ્થિત કલર, સાઈઝ એ બધા ડ્રીપ સિવાય અનુકૂળ નથી આ બધું.
હમ હમ અચ્છા, તો રેગ્યુલર પાણી જે પાઈ ધોરિયા કરીને એવું આમાં શક્ય નથી?
નહીં નહીં નહીં, એવું શક્ય નથી. ડ્રીપ ઇરિગેશન ફરજિયાત જોઈએ જ છે ટમેટી માટે.
હમ બરાબર છે. આ કેટલા ટાઈમમાં પાકી જાય રજનીભાઈ? તમે તો અનુભવી છો, તમારા ટમેટા છે કેટલા ટાઈમમાં પાકી જાય?
ટમેટા 65થી 80 દિવસમાં પાક આવી જતો હોય છે અને લોંગ સમય હાલતો હોય છે 8 મહિનાનો ટમેટાનો.
હમ અચ્છા, આ મૂળભૂત સમય આમ અંગ્રેજી મહિના પ્રમાણે ક્યારે તમે વાવ્યા હતા આને?
અમે ઓગસ્ટમાં વાવ્યા હતા, 8મા મહિનામાં, અને લગભગ ત્રીજા કે ચોથા મહિના સુધી હાલશે.
હા હા હા, તો ટૂંકમાં એપ્રિલ સુધી હાલ છે ને?
હા હા, એપ્રિલ સુધી હાલશે.
બીજું તમને એ પૂછ્યું હતું કે આમ શરૂઆતમાં પાકમાં આપણે ઉતારો આવ્યો હતો તો કેવું હતું? પરભારો આમ ધીમે ધીમે આવે છે કે કઈ રીતે કોઈ?
ના, પહેલા થોડુંક ધીમે હોય છે, પછી પ્રોડક્શન ધીમે ધીમે વધતું જાય છે, એવી રીતનું હોય છે બધું.
હા. હમ પછી આમાં સીઝન નો કોઈ અસર કરે રજનીભાઈ?
હા, દરેક આપણે જે ભાદરવામાં ગરમી આવે ને ત્યારે થોડુંક ફ્લાવરિંગ ડ્રોપિંગ ને એવું હોય છે, પણ પછી રેગ્યુલર આવી જતું હોય છે.
હા. હમ અચ્છા, પછી આમ ફેસ તહેવારો છે એના ભાવ તાલ ઉપર આનો અસર પડે કોઈ?
હા, દિવાળી ઉપર સારા ભાવ હોય છે હંમેશા 12મા મહિનામાં, ત્યારે ટમેટાના ભાવ હોય જ છે કાયમી માટે.
હા. હમ તો તમારે માલ કઈ રીતે ચાલે છે? તમે તો ઘણા બધા મેં મજૂરો ઢગલા છે, વેચાય છે, તો આ તમે આખું વેચવાનું જે કામ છે એ કઈ રીતે હાલે તમારું?
વેચવાનું તો અમે આ ટમેટા તો માર્કેટિંગ અમરેલી જ કરીએ છીએ, પછી વધતો માલ હોય તો રાજકોટ જવા દઈએ છે, બાકી અમરેલી માર્કેટિંગ આનું થઈ જતું હોય છે.
હા. હમ બરાબર. તમને કેરેટના કઈ આમ કિલો ભાવ હોય છે કે આમાં કેરેટ નો હોય, કઈ રીતે હોય છે?
કિલોનો જ હોય છે, 20 રૂપિયા આજુબાજુ ભાવ હોય છે, 15થી 20 રૂપિયા આ વખતે ભાવ સારા મળ્યા છે.
હમ એમ.
હા, 8 વીઘામાં છે અમારે આ ટમેટી.
આ કેટલા વીઘામાં છે તમારું? હમ હા, અને કેટલું અંદાજે તમને શું લાગે કેટલું ઉત્પાદન થશે?
ઉત્પાદન લગભગ 24 લાખ પ્લસ થશે.
હમ
3 લાખ નો વીઘો આ વર્ષે ઉત્પાદન આવી જશે, એટલે વીઘે 3 લાખ રૂપિયા ઉપરનું ઉત્પાદન આવશે.
બરાબર છે. પછી મજૂરનું કેવું છે આમાં? અત્યારે સૌરાષ્ટ્રમાં આપણે મજૂરની બહુ ક્રાઇસિસ હોય છે, રજનીભાઈ ની શું સ્થિતિ છે?
ના, મજૂરમાં તો અમારે કાયમ માટે 10 વર્ષ છે જ આ આખી ટીમ એ જ બધું મેનેજ કરે છે.
હમ હમ બરાબર. પછી ખાતર પોતર ની કઈ રીતે આખી મને એ જરાક સમજાવો ને તમે.
ખાતરમાં એમાં એવું હોય છે, આમાં શરૂઆતના સ્ટેજમાં ખાતર બીજું દેવાનું હોય છે, ફ્લાવરિંગ સ્ટેજમાં બીજું દેવાનું હોય છે, સાઈઝમાં બીજું દેવાનું હોય છે, કલર માટે બીજું દેવાનું હોય છે, પકવવા માટે બીજું દેવાનું હોય છે.
હા હા હમ એ બધું વેરાયટી અલગ અલગ આવે ખાતર.
હા, અલગ અલગ, બધું અલગ અલગ આવે, એનું આખું શેડ્યુલ હોય છે એ બધું.
બરાબર
એ પ્રમાણે ફર્ટિલાઇઝર દેવું પડે છે આમાં.
બરાબર. પછી ખારા પાણીનું કોઈ મોરા પાણીની અસર થાય રજનીભાઈ?
ખારું પાણી તો ન હાલે ટમેટામાં, મોળું પાણી હોય તો હાલે છે ટમેટામાં.
હા, બરાબર. પછી આ માની લો હું તમારો આ પાક છે એટલો ટાઈમ લાંબો ટાઈમ વાવી તો પછી બીજે વર્ષે નેક્સ્ટ ટાઈમ વાવી તો આ થશે? આનો શું લાગે જમીનમાં કોઈ એવું થાય ખરું?
નહીં, જે આપણે છાણિયું ખાતર ભરીએ તો કશું જ પ્રોબ્લેમ થતો નથી જમીનમાં કાંઈ.
બરાબર. પછી બીજી વસ્તુ એ મારે તમને પૂછવી હતી કે આમાં કોઈ રિસ્ક ખરું?
ના, ટમેટામાં બહુ રિક્સી નથી હોતું, કારણ કે 8 મહિનાનો ક્રોપ છે. ક્યારેક 3 રૂપિયા હોય છે ને ત્યારે 30 રૂપિયા હોય છે, એટલે રિક્સી હોતું નથી. આખા વર્ષમાં ગમે ત્યારે ટમેટામાં બધું ભેગું થઈ જતું હોય છે.
ટૂંકમાં એમ કે ગુમાવા જેવું કે જીરા જેવું નથી.
નહીં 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 નહીં, ટમેટામાં એટલું બધું લાગતું નથી ગુમાવા જેવું.
બરાબર. પછી કોઈ માણસ આ ખેતી કરતું હોય ને એને બીજા કોઈ પાક ન વાવે તો ટમેટાનો પાક વાવે તો આમ બેઝિકલી કામકાજમાં કેવું કરે માની લો?
કામકાજમાં થોડીક મહેનત વધારે છે, ખર્ચ વધારે છે, તો પેલા મેનેજ કરવું તો અઘરું જ છે, કારણ કે આ બધું બાંધવું પડે, દોરી એ બધું વાંસ સાથે.
હા હમ હા, આ મેં તમને આ તમે જોઈ આ બધા વાયર ને આ.
હા, એ આ બધું આવી રીતે બાંધવું પડતું હોય છે દોરીને તાર સાથે, એટલે થોડુંક.
બરાબર. હા, તો એના માટે મજૂરી વધારે ખર્ચો?
હા, મજૂરીનો તો ખર્ચો છે જ આમાં.
બરાબર. પછી આ એ બીજે વર્ષે હાલે છે કે કઈ રીતે રહેશે?
ના, તારને વાંસ બધું હાલે છે, દોરી બધી નવી નવી છે.
તો એક એક વીઘામાં પાછો બીજો એ ખર્ચો કેટલો છે?
લગભગ 25થી 30 હજાર રૂપિયાનો.
એ ખર્ચો છે.
હા
પછી બીજે વર્ષે પાછું પાછું રેગ્યુલર આવે જ છે ખર્ચો.
હા.
બરાબર છે. પણ પછી આ તમે બીજા લોકોમાં આમાં કોઈ એવું તો કઈ છે જ નહીં કે એક વખત વાવી લીધું કે બીજે વર્ષે નહીં વવાય, જમીનમાં અસર કરશે કે નહીં, નહીં કારણ નાઇટ્રોજન જતું રહે એવું કઈ છે?
નહીં નહીં નહીં, ના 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 ના, એવું કઈ છે જ નહીં આમાં.
હા
જમીનમાં કુદરતી માઇક્રોન્યુટ્રન ઘણા હોય છે, જમીનમાં કોઈ દિવસ એવું બનતું જ નથી.
હા. આને શું થાય કે શું લઈ જાય કે પીળું પડી જાય કે એવું કઈ નહીં?
નહીં નહીં નહીં, કોઈ દિવસ એવું બનતું જ નથી. પણ ખેડને એ બધું સારું કરવું પડતું હોય છે ખેતી માટે.
અચ્છા, ઊંડાણ વાળું.
હા.
બરાબર. પછી બીજે આમાં કોઈ આ પશુઓમાં આમ થોડુંક ધ્યાન રાખવું પડે એવું કઈ ખરું આમાં?
ના, પશુઓનો જે
આમ માની લો પક્ષીઓ છે કે આમાં ફ્લાવરિંગમાં કે કઈ એવું થાય ખરું?
ના, એ તો રોગ, આપણે રોગ જે આવે એના જે પેસ્ટિસાઇડ દવા છે એ બધી જે રોગ આવે તો દાખલા તરીકે આમાં ફંગસના રોગ વધારે આવતા હોય છે, તો ફંગસની દવા વધુ છાંટવી પડતી હોય છે.
હા હા હમ હા હા
એવી રીતનું હોય છે બધું એમ.
બરાબર. બાકી પશુ પક્ષીનો બીજો કોઈ રંજાડ?
ના ના, બીજું કોઈ પ્રોબ્લેમ નહીં.
બરાબર. ચોમાસામાં કે આમ માની લો માવઠાની અસર થાય શિયાળ?
હા, તો એ ફ્લાવરિંગ ડ્રોપિંગ થતું હોય છે, પાછું ફર્ટિલાઇઝરથી રેગ્યુલર ફ્લાવરિંગ આવી જતું હોય છે પાછું.
હમ. બરાબર.
પ્રોબ્લેમ તો પડે છે, એમાં બ્લાઇટ આવવાના પ્રશ્ન રહેશે.
હા.
એ બ્લાઇટ નામનો રોગ ટમેટામાં બહુ ખતરનાક છે, એટલે ફંગસને જે દવા છે ને એ મારી એટલે રેગ્યુલર પાછું થઈ જતું હોય છે.
હમ. અચ્છા, તમે આમ મને એમ છે કે નેટ આઉટ છે તમારે, તમે આમ આધુનિકથી ખેતી, બીજી શું ખેતી કરો છો તમે?
અમે નેટ હાઉસ ગ્રીન હાઉસની લગભગ 12 વર્ષ ખેતી કરીએ છીએ.
હા.
તો સક્સેસ અમે લગભગ ગ્રીન હાઉસમાં બધા કરતા સૌરાષ્ટ્રમાં અમે જ છીએ.
હમ. કઈ રીતે?
કાકડીનું પ્રોડક્શન અમારે જેટલું તો કોઈ સૌરાષ્ટ્રમાં નથી લઈ શકતું.
હમ.
અમારે લગભગ 30 ટનથી 50 ટન સુધી કાકડી થતી હોય છે.
હમ.
એમાં આ વર્ષે લગભગ અમારે એક નેટ હાઉસમાં 8 લાખ રૂપિયાનું ઉત્પાદન આવ્યું છે અને 40 ટન આજુબાજુ કાકડી થઈ છે.
હમ.
એટલે એવા અમારે 3 છે, એટલે એમાં એ રીતનું ઉત્પાદન આવ્યું છે બધું.
હમ. રીંગણામાં બી તમે?
હા, રીંગણા અમારે આ વખતે ઓળાના રીંગણા લગાવ્યા છે, દેશી વેરાયટી છે, અમારા મિત્રએ આપી છે.
હમ. હમ.
રીંગણામાં બી સારું એવું છે, 5 લાખનું ઉત્પાદન આવ્યું છે રીંગણામાં.
બરાબર. પછી હું હવે મારે એક બીજો પ્રશ્ન, ખેડૂત તમે તો આમ બહુ આમ આધુનિક સ્ટાઇલથી ખેતી કરો, ખેડૂતો તો ઘણું એમ કહેતા હોય કે આમ થોડીક ખર્ચાળ છે, મોંઘી છે, થોડોક દિવસે ને દિવસે ખેડૂતો ખેતી છોડી રહે છે. રજનીભાઈ શું કહે, તમને શું લાગે ખેતીના એક નજરિયા તરીકે તમને શું લાગે?
ના, ખેતી કોઈ છોડવા જેવી કોઈ એવું છે જ નહીં કે ખેતી છોડીને બીજે જતા રહી કે એવું કરીએ એવું.
હા.
અમને તો બિઝનેસ તરીકે અમે વર્ષો વર્ષ લગભગ
તમે સંભાળી ખેતીને કેટલા વર્ષ થયા?
મેં તો 20 વર્ષ થઈ ગયા.
હમ.
પછી અમને આવક બહુ નહોતી દેખાતી ખેતીમાં, રેગ્યુલર ખેતીમાં, એટલે અમે હાઈટેક ઉપર હોઈ ગયા, ગ્રીન હાઉસ ઉપર.
હમ. હમ.
એમાં અમે બહુ સફળ થયા અને બહુ બધું ઉત્પાદન લીધું ઘણા વર્ષો થયા.
હમ.
લગભગ અમારે 70 થી 80 લાખનું ઉત્પાદન વર્ષો વર્ષ હોય જ છે બધું વેજીટેબલમાં.
બરાબર. પછી આ તમે કહો કે અમે ગ્રીન હાઉસમાં આવી ગયા, બીજો કોઈ સામાન્ય ખેડૂત ગામડાનો આવું કરી શકે રજનીભાઈ?
ના, કરે છે. મેં મારા મિત્રોને બેને બનાવ્યા છે નેટ હાઉસ.
પણ એમને ઇકોનોમિક આર્થિક પોસાય ખરું?
ના, પોસાય પોસાય.
હા.
એમાં એટલું બધું બહુ હોતું નથી. જે બાગાયત તરફથી આપને સહાય સારી મળતી હોય છે, એટલે એમાં પોસાય એવું છે, પણ થોડુંક રિક્ષી છે એટલે ધ્યાન રાખવું પડતું હોય છે.
સહાય. હા.
ક્યારેક ફેલ જતું હોય છે, પણ એનો લાભ પાછળ મળી જતો હોય છે બધો એમ.
બરાબર છે. તો તમે એમ કે ખેતીને એવો કે રિસ્કી કે એવું માનતા જ નથી એમ?
નહીં નહીં નહીં, રિક્ષી હોય છે, પણ એ 4 મહિના પછી જો રિક્ષી હોય એના સામે બેનિફિટ પાછળના વાવેતરમાં વધારે હોય છે.
હા. હા. બરાબર.
પણ એમાં ખેતીમાં કોઈ હરેરવાનું કે એવું હોતું જ નથી કાંઈ.
નાસીપાસ થઈ જાવ એવું છે ને?
નહીં નહીં નહીં, એવું કોઈ દી થવાય જ નહીં. તો એવું એ રીતના માણસને હોય તો આ ખેતી ના કરે. એક વાર બધું બળી ગયું, બીજી વાર વાવવું નહીં, તો એ એને નહીં પોસાય આ ખેતી, કારણ કે એ લોન્ચ જતો હોય છે.
હમ બરાબર.
ટૂંકમાં આમાં સાહસ કરવું પડે અને થોડુંક ગાંડું થવું પડતું હોય છે ખેતીમાં, ખર્ચામાં ને એ બધી રીતે.
કઈ રીતનું ગાંડું, કઈ રીતનું? અચ્છા, ડરવાનું નહીં.
નહીં, ડરવાનું તો બિલકુલ નહીં, ખેતીમાં છે જ, અને ભગવાન આપણે હારે જ હોય ખેતીમાં.
તમે એવું માનો છો?
હા.
બરાબર છે. હા, તો રજનીભાઈ એક સફળ ખેડૂત છે. અમે એમના સબસ્ક્રિપ્શનમાં નીચે નંબર આપી દઈએ. તમે ટમેટાની ખેતી કરો કે આ કાકડીની ખેતી કરો, કોઈ સજેશન લેવા માંગતા હોય તો માગજો. આધુનિક ખેડૂત છે અને એમણે ઘણા વર્ષોથી આ નેટ હાઉસ ને ગ્રીન હાઉસની ખેતી કરે છે અને અમરેલી જિલ્લાના તમે કુકાવાવ તાલુકાના ગામડાની એની ખેતી છે, વખણાય છે. બસ અમારી વાત ગુજરાતના બીજા ખેડૂતો જાણે, શીખે અને એમની પાસેથી કંઈક મેળવે એના માટેનો આ અમારો પ્રયાસ છે. બસ આટલું જ. તમે જો સોશિયલ મીડિયામાં હોય, ફેસબુક, ઇન્સ્ટામાં હોય તો અમારું પેજ છે Positive vaat કરી, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.